અગાઉ આપણે અગ્નિકાંડનો બનાવ બન્યો ત્યારે થોડોક સમય આપણે ફન સ્ટ્રીટ બંધ રાખી, દોઢેક વર્ષ થયું. એમ કે એવા વાતાવરણમાં આપણે ફન સ્ટ્રીટનો આનંદ માણીએ તે અમને બરોબર નહોતું લાગ્યું, એટલે ત્યારથી ફન સ્ટ્રીટ બંધ છે. આ ઉનાળાના વેકેશનમાં 4 કે 6 રવિવાર આપણે કરવાની અમારી ગણતરી છે. પણ આજે એક સ્પેશિયલ ફન સ્ટ્રીટ આજના દિવસ પૂરતી જ મ્યુનિસિપલ કોર્પોરેશનના સાથ સહકારથી આજે યોજવામાં આવેલ છે. આ ફન સ્ટ્રીટનો ઉદ્દેશ સાચી જ્યારે 11 વર્ષ પહેલાં વિચાર આવ્યો ત્યારે એ જ હતું કે હવે સ્કૂલોમાં ગ્રાઉન્ડ નથી રહ્યા, ઘર છે એ ઘર નાના થઈ ગયા છે, શેરીમાં રમાય એવું નથી કે ટ્રાફિક એટલો બધો વધી ગયો. ત્યારે વિચાર કર્યો, જો આપણે રેસકોર્સમાં જૂની વિસરાઈ ગયેલી રમતો રમી અને રમાડીએ આપણે બધાને, તો આજના બાળકોને પણ, જનરેશનને પણ ખ્યાલ આવે કે 50-60 વર્ષ પહેલાં આપણા મમ્મી પપ્પાને બધા કેવી રમતો રમતા હતા. તે ઉદ્દેશ સાથે આજે એક રવિવાર પૂરતું કોર્પોરેશનની સાથે રહી અને આયોજન કરવામાં આવ્યું છે. આનું ખરેખર આપણે એક છે, ધારો કે કોર્પોરેશનની સાથે વાત કરતા કોર્પોરેશન વિચારે ત્યારે આની પહેલાં પણ પદાધિકારીઓ સાહેબ આપણે કહેતા કે ફન સ્ટ્રીટ છે એ આપણે રેસકોર્સની રાજકોટની ચારે જે આપણે છે ચારે ક્ષેત્રોમાં આપણે અલગ અલગ જગ્યાએ, ધારો કે ઉપલે કાંઠે સંત કબીર રોડ ઉપર છે, આમ જામનગર રોડ ઉપર કરીએ, આમ મવડીની એ સાઈડમાં કરીએ. એટલે ત્યારે આની પહેલાં સાહેબ લોકો હતા, એને કીધું હતું કે આપણે 3-4 ફન સ્ટ્રીટ થાય એવું આયોજન કરવાનું છે.
બહુ ગેમ હતી, ચેસ, લુડો, કેરમ, પછી બોલ વાળી, પછી શું કે સાપસીડી, બહુ બધી રમી.
કેવી મજા આવે?
બહુ મજા આવે. ક્રિકેટ રમ્યું, ટેબલ ટેનિસ રમ્યું, બોલ વાળી ગેમ, બે બહુ બધી ગેમ રમી.
કેવી મજા આવે?
બહુ.
દર રવિવારે આવીશ?
હા.
મજા આવે છે. મેં ફેરી વાળી રમી, પછી છે ને ઓલી સાપસીડી, લુડો ને બધી રમી, લીંબુ ચમચી વાટી, પછી બસ.
રંગોળી કઈ રીતે, કેવી મજા આવી?
બહુ.